સુરેન્દ્રનગર જિલ્લા ભારતીય કિસાન સંઘ અધ્યક્ષ. આજ રોજ અમારે ખેડૂતોના પ્રશ્નોને લઈને પાટડી મામલતદાર કચેરી મામલતદાર કચેરીમાં મામલતદારશ્રીને ખેડૂતોના ઘણા બધા એવા મુદ્દાઓ હતા જે એની સામે ખેડૂત સંઘર્ષ કરી રહ્યો હતો ને એમ અમુક મુદ્દા એવા છે એ સ્થાયી છે, ઘણા સમયથી એનો હલ પણ નથી થયો. ને અમુક મુદ્દા એવા છે, અમુક પ્રશ્નો એ પ્રકારે છે કે તાત્કાલિક એનું નિવારણ ન આવે તો ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન એ થઈ શકે એવું છે. ધારો કે સમયાંતરે થોડા સમય પહેલાં જ રાસાયણિક ખાતરમાં જ એમ કે એનપીકેના ભાવમાં ધરખમ ભાવ વધારો, તો અંતે તો એ ખેડૂતોને નુકસાન હતું. રાસાયણિક ખાતરોમાં આ પ્રકારનો ભાવ વધારો થાય એ ખેડૂતોને પડ્યા ઉપરનું પાટું છે. બીજું એ છે કે સ્થાયી ઘણા બધા મુદ્દા એવા છે, સ્થાયી મુદ્દા ગણવા જઈએ તો જે આ આ વિસ્તાર છે પાટડી તાલુકો ને મોટા ભાગનો પાક જે છે એ કપાસ, એમાંય ખાસ કરીને દેશી કપાસ આપણો, એ દેશી કપાસ ઉગવતા ખેડૂતો હોય છે. તો આમ જોવા જઈએ તો ઓર્ગોનિક પદ્ધતિ પ્રકારે આ દેશી કપાસ પાકતો હોય છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.